નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયોને ખૂબ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે, કારણ કે છેલ્લા 2-3 મહિનાથી સરકારને જંગલેશ્વર વિસ્તારની અંદર વિકાસ દેખાઈ રહ્યો છે. એટલે જંગલેશ્વર વિસ્તારની અંદર જે તે લોકો રહે છે એમના ઘર પર બુલડોઝર ચલાવવાનું આ લોકોએ નક્કી કરી જ લીધું છે. અગાઉ પણ જંગલેશ્વર વિસ્તારની અંદર જ્યારે આ લોકોએ બુલડોઝર ચલાવવાનું નક્કી કર્યું હતું ત્યારે ત્યાંની જનતાએ ખૂબ વિરોધ કર્યો, ખૂબ વિરોધ પ્રદર્શન કર્યું, એટલે કંઈક ને કંઈક આ ડિમોલેશન અટકાવી દેવામાં આવ્યું. હવે ત્યાર પછી જે ડિમોલેશન અટકાવવામાં આવ્યું એટલે ત્યાંની જનતા ખૂબ ખુશ થઈ ગઈ. એમણે હોળી અને ઈદ જેવા તહેવારોના દિવસે જે ખુશીઓ મનાવે એવી ખુશીઓ મનાવી. પણ આજે ફરી એક વખત આવનારા સોમવારથી ત્યાં મેગા ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે અને ઘર પર માર્કિંગ કરવામાં આવ્યું છે કે જે ઘર પર માર્કિંગ કર્યું છે એ ઘર ડિમોલેશનમાં જશે, એના ઉપર બુલડોઝર ફરી વળશે. પણ સચ્ચાઈ શું છે, હકીકત શું છે, કેવી રીતે જનતાને છેતરવામાં આવી છે, ત્યાંના લોકોને મૂર્ખ બનાવવામાં આવ્યા છે, હું સમગ્ર ખુલાસા તમારી સામે કરવાનો છું. દોસ્તો, વિડીયોને ખૂબ શેર કરી દેજો અને વિડીયોને અંત સુધી તમે જુઓ એટલે તમને ખ્યાલ આવે કે કેવી રીતે ગરીબ માણસોને મૂર્ખ બનાવવામાં આવે છે, ગરીબ માણસોને હેરાન કરવામાં આવે છે. અસલ વાત એ છે કે 2025માં ત્યાંના લોકોએ હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને હાઈકોર્ટે સ્પષ્ટ એવું જણાવ્યું હતું કે જે વિસ્તારની અંદર તમે ડિમોલેશન કરવા માંગો છો તો પહેલા ત્યાંના લોકોને આવાસ ફાળવવામાં આવે અને ત્યાર પછી ત્યાં ડિમોલેશન કરવામાં આવે. એટલે આ ચોર અધિકારીઓએ, ચોર સરકારે શું કર્યું? 992 જેટલી અરજી આપવામાં આવી હતી કે 992 મકાન પાડવાના છે. લોકોએ અરજી કરી હતી અલગ અલગ, એવી 992 અરજી ભેગી થઈ હતી તો 134 લોકોને આ લોકોએ આવાસ ફાળવી દીધા. એમાંથી પણ 6 આવાસ રદ કર્યા. વિચાર કરો તમે, એટલે 128 લોકોને આવાસ ફાળવ્યા અને કોર્ટની અંદર એવું કહી દેવામાં આવ્યું કે અમે તમામ લોકોને આવાસ ફાળવી દીધા છે. આવી રીતે આ અધિકારીઓએ કોર્ટને પણ મૂર્ખ બનાવી, કોર્ટને પણ મૂર્ખ બનાવી. વિચાર કરો તમે, આજે ત્યાંના રહીશો ખૂબ દુખી છે, ખૂબ પીડાઈ રહ્યા છે કે અમારે જવું તો ક્યાં જવું? નાના નાના બાળકો છે, ઘરમાં વૃદ્ધ છે, વડીલો છે. અમે આ ડિમોલેશન અટકાવવા માટે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી, છતાં પણ અમારું કોઈ સાંભળતું નથી. હાઈકોર્ટે સ્પષ્ટ કીધું હતું કે સૌથી પહેલા આ લોકોને તમે આવાસ ફાળવો અને ત્યાર પછી ત્યાં ડિમોલેશન કરો. તો ત્યાંના રહીશોએ જે રીતે આ ખુલાસાઓ કર્યા છે કે કેટલી અરજીઓ હતી અને કેટલા લોકોને આવાસ ફાળવવામાં આવ્યા હતા, સૌપ્રથમ આપણે ત્યાંના રહીશો શું કહે છે એને સાંભળી લઈએ.
4/2025ની તારીખે અમે હાઈકોર્ટમાં ગયા હતા. હાઈકોર્ટે ઓર્ડર આપ્યો કે આ લોકોને બધાને પહેલાં આવાસ આપો, પછી પાડવાનું. આ લોકોએ પબ્લિક માટે ચીટિંગ કર્યું. 7 તારીખે સોગંદનામું એ લોકોએ રજૂ કર્યું કે અમે બધાને ક્વાર્ટર આપી દીધા, હવે અમે પાડી નાખી. પણ અમે જે સર્વે કર્યું ને તો 134 જણાને ક્વાર્ટર આપ્યા. નોટિસ હતી 992.
992માં 134 ક્વાર્ટર આપ્યા, એમાં 6 રદ કર્યા એ લોકોએ, 98 ક્વાર્ટર આપ્યા. પછી કે અમે બધાને ક્વાર્ટર આપી દીધા. આવું ચીટિંગ કરે છે, આ ગરીબ માણસ માટે જુલમ કરે છે અને આ વિકાસ બીજો ક્યાંય દેખાતો જ નથી આ લોકોને. આ લોકોને ખાલી જંગલેશ્વરમાં જ વિકાસ દેખાય છે, જંગલેશ્વર સિવાય વિકાસ દેખાતો નથી. અને રોડ છે એ આ જૂનો રોડ છે ટીપીનો, બરોબર, જગદીશન વખતનો. અગર એ બે બાજુ થોડું થોડું લઈએ તો માણસની નુકસાની ઓછી થાય. પણ આ લોકોને તો બીજું કાંઈ નહીં, વચમાંથી કેમ મકાન વધારે જાય એ જ એનો ઈરાદો છે. તાત્કાલિક ડિમોલેશન કરો, તાત્કાલિક હેરાન કરવાની વાતો છે, બાકી બીજું કાંઈ છે નહીં. એ લોકો જેને છુપાવે છે, નોટિસો છોડી આપે છે, લકામાં મકાન લાખો એમાંનો કોઈ 7,000-7,500 મકાન જાય છે, 7,000-7,500 મકાન જાય છે. એટલે એમાં કેટલા માણસો હોય? 5 માણસનો સર્વે તમે કરો, ઓછામાં ઓછું 7,500 મકાન જાય છે. એ લોકો એમ લખે છે કે જેને સ્ટે મળ્યો એ પાડવાનું નથી, સ્ટે સિવાયનું બધું પાડી નાખવાનું છે, બરોબર. એટલે આ જુલમ છે. અમારી માંગ છે કે અમને બધાને અથવા તો જગ્યા ફાળવે, બરોબર, અથવા ડિમોલેશન રોકી દઈએ અટાણે તાત્કાલિક. એક રમજાન મહિનો અમારો ચાલુ છે અટાણે, અને જો એના વાદામાં હાઈકોર્ટના વાદામાંથી હાલે તો એ બધાને આવાસ આપવા પડે. અમારી એવી માગણી છે. અમને આવાસ આપી દઈએ તો અમે ખાલી કરવાના બરાબર.
અમે એકચ્યુઅલી ટીપી રોડનું જે દબાણ છે એના માટે અમે ફિલ્ડ ઉપર ઉતર્યા છે, બધા અમારી ટીમ કોર્પોરેશનની. અને અમે જે અહીંના જે લતાવાસીઓ છે એને અમે જણાવીએ છીએ કે તમે સ્વેચ્છાએ દબાણ દૂર કરો જાતે તો પણ અમે તૈયાર છે, નહીં તો અમે સોમવારથી તો આવીએ છીએ, એવો આદેશ અમને કરવામાં આવ્યો છે. વિસ્તાર.
તો આ ચોર અધિકારીઓ કોઈક ને કંઈકની મિલીભગતના કારણે આ ગરીબ લોકોને હેરાન કરે છે. 992 અરજીમાંથી માત્ર 128 લોકોને આવાસ ફાળવવામાં આવ્યા, તો બાકી બીજાનું શું? હવે સોમવારે આ લોકો પોલીસની સાથે આ લોકો મેગા ડિમોલેશન કરવા જઈ રહ્યા છે. તો જેના ઘર ઉપર બુલડોઝર ફરી વળશે એ લોકોને ક્યાં જવાનું? વડાપ્રધાન મોટી મોટી વાતો કરતા હતા જ્યારે 2014માં વડાપ્રધાન બન્યા ત્યારે કે 2022ની અંદર દરેક ગરીબને પોતાના ઘરનું ઘર હશે. આજે એ વડાપ્રધાનના શબ્દો ક્યાં છે? વડાપ્રધાને આપેલા વચનો ક્યાં છે? લોકો એટલા હેરાન થાય છે, દુખી થાય છે, પીડાઈ રહ્યા છે, છતાં વડાપ્રધાન સામું જોવા માટે તૈયાર નથી. એટલે હું જનતાને કહેવા માંગુ છું કે એ લોકોની આંખોની ઉઘડે આંખો તમારે ઉઘાડવાની છે, આંખો તમારે ઉઘાડવાની છે. 30-30 વર્ષથી તમે કમળના બટન દબાવતા આવ્યા છો, હવે જાગૃત તમારે બનવાનું છે. તમારી જિંદગી પૂરી થઈ ગઈ, તમારા બાળકોની સારી જિંદગી માટે તમારે આ સત્તા પરિવર્તન કરવું જરૂરી છે. આજે તમારા ઘર ઉપર આ લોકો બુલડોઝર ફેરવવા માટે આવે છે ત્યારે માર્કિંગ જે લોકોના ઘર ઉપર કર્યા છે એ લોકોના ઘર ઉપર બુલડોઝર ફરવાના છે. ત્યાંની જનતાનું કહેવું છે કે અમારે લોકોને કોઈ તકલીફ નથી, અહીંયા સરસ મજાના રોડ રસ્તાઓ છે, છતાંય આ લોકોને જંગલેશ્વર વિસ્તારની અંદર જ વિકાસ કેમ દેખાય છે? વિકાસના નામે બણગા ફૂંકતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અમીરોને એક એક રૂપિયા ભાડે હજારો એકર જમીન આપી દે છે અને ગરીબોના મકાન ઉપર આ લોકો બુલડોઝર ફેરવે છે, છતાંય જનતાની આંખ ઉઘડતી નથી. ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તમને બે શબ્દો સારા કહે એટલે તમે કમળના બટન દબાવો છો અને ત્યાર પછી એ જ સરકાર તમારા ઘર ઉપર બુલડોઝર ફેરવે છે.
અમીરો વધુ ને વધુ અમીર બનતા ગયા, ગરીબોને જે કઈ સહુલિયત કોંગ્રેસની સરકારમાં મળી હતી એ પણ આ લોકો છીનવી રહ્યા છે. એટલે હું ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનો. તમારી પાસે માત્ર ને માત્ર એક જ વિકલ્પ છે કે 2027માં કમળનું બટન ભૂલો અને સારી એવી પાર્ટીને તમે સત્તામાં બેસાડો. કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે ડિમોલેશન છેલ્લા 6 મહિનાની અંદર જોયા છે. અમદાવાદની અંદર પણ 40-40 વર્ષથી, 25-25, 30-30 વર્ષથી લોકો રહેતા હતા, એમના મકાન ઉપર પણ આ લોકોએ બુલડોઝર ફેરવી દીધા. સારામાં સારી જગ્યાઓ ખાલી થાય, એમના મિત્રોને પધરાવી શકે સસ્તા ભાવમાં, એટલે કંઈક ને કંઈક ગરીબોના મકાન ઉપર બુલડોઝર ફેરવે ચાલો. જે લોકો વિચાર કરો દોસ્તો, તમે 40-40 વર્ષથી રહેતા હોય, એમની પાસે તમે લાઇટ બિલ લીધું હોય, વેરાઓ લીધા હોય, ફલાણું ઢેકણું બધું જ લીધું હોય, તો આજે 40 વર્ષ પછી આ લોકો તમને નડવા મળ્યા. એમના ઘર ઉપર બુલડોઝર ફેરવતા તમે એક મિનિટ માટે પણ વિચાર નથી કરતા કે જે જનતાએ આપણને વોટ આપ્યા છે આપણે એમના જ ઘર ઉપર બુલડોઝર ફેરવીએ છીએ. એટલે હું ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બની જાઓ અને જે રીતે જંગલેશ્વરની અંદર આ લોકો મેગા ડિમોલેશન ચાલુ કરવાના છે, ત્યારે અમે સરકારને પણ વિનંતી કરીએ કે થોડીક તમે આ ગરીબો પ્રત્યે લાગણી દર્શાવો, થોડાક માણસ બનો, ગરીબો, મજબૂર, લાચાર, બેબસ લોકોના દુઃખ દર્દ સમજો. એમના ઘર ઉપર જ્યારે બુલડોઝર ફરશે, એ લોકો ઘર વગરના થશે, ત્યારે એક મિનિટ માટે દોસ્તો વિચાર કરો કે એ લોકોની હાલત કેવી હશે. છતાંય આ ઘમંડી અભિમાની સરકારના પેટનું પાણી નથી હલતું. એનો મતલબ સીધો છે કે તમે જ્યાં સુધી કમળના બટન દબાવશો ત્યાં સુધી આ સરકાર તમારા ઉપર અત્યાચાર કરતી રહેશે. સરકારને કશો ફરક પડવાનો નથી, ફરક તમને પડે છે. માટે જાગૃત તમારે બનવું પડશે. એ લોકો ઘમંડી છે, અભિમાની છે, એમને ગરીબો પ્રત્યે, મજૂરો પ્રત્યે, ખેડૂતો પ્રત્યે કોઈ પણ જાતની લાગણી નથી. માટે જાગૃત તમારે બનવાનું છે કે આવનારા સમયમાં તમારે કયું બટન દબાવવું છે, કઈ સરકારને તમારે સત્તામાં લાવવી છે. હાલ જે રીતે જંગલેશ્વરના મકાનો ઉપર બુલડોઝર ફરી વળ્યા છે અને આવનારા સમયમાં જે મકાનો પર બુલડોઝર ફરી વળવાના છે, એ તમામ લોકો પ્રત્યે હું લાગણી દર્શાવું છું અને સરકારને ફરી એક વખત વિનંતી કરું છું કે પહેલા આ લોકોને આવાસ ફાળવો, તમે રહેવાની કોઈ એક સુવિધા કરી આપો અને ત્યાર પછી એમના મકાન ઉપર બુલડોઝર ફેરવો, કારણ કે આ લોકો ઘર વગરના થઈ જશે. તમારા પેટનું પાણી નથી હલતું, તમને કોઈ તકલીફ નથી પડવાની, તકલીફ આ લોકોને પડવાની છે. ઉપરવાળો બધું જોવે છે. તમારી સાથે જે કંઈ થવાનું છે એ આવનારા સમયમાં ઉપરવાળો કરશે, કારણ કે ગરીબ, મજબૂર, લાચાર લોક તમારી સામે બોલી નથી શકતા, એટલે તમે એને દબાવો છો. અધિકારીઓને પણ કહું છું કે યાદ રાખજો, આવનારા સમયમાં તમે જે તે લોકોના મકાન પાડો છો, એમની હાય લો છો, કંઈક ને કંઈક તમે પણ સુખી નહીં થાવ, એટલું યાદ રાખજો. તમે વિડીયોને ખૂબ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો દોસ્તો, જેથી કરીને લોકોની આંખો ઉઘડે અને આ ભારતીય જનતા પાર્ટીને ભૂલે. જય હિન્દ.